નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 06/08/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 571 રૂપિયા, ચણા 1150થી 1426, બાજરો 300થી 448, તુવેરની વાત કરીએ તો 1500થી 2181 રૂપિયા, અડદ 1500થી 1830, સિંગફાડા 800થી 1200 રૂપિયા, મગફળી જાડી 850થી 1100 રૂપિયા, ધાણા 1150થી 1348, સોયાબીન 750થી 852, તલ 2000થી 2530. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4580 રૂપિયા, એરંડા 1000થી 1185, જુવાર 650થી 760, મગ 1450થી 1602, તલકાળા 2150થી 3310. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1056થી ઊંચો ભાવ 1520 રૂપિયા, મગ 1200થી 1690, અડદ 1750થી 1750, ઘઉં 480થી 570, ચણા 1100થી 1375, મગફળી ઝીણી 900થી 1145, મગફળી જાડી 721થી 1196, અજમો 1950થી 2945, એરંડા 1050થી 1176. તુવેરની વાત કરીએ તો 900થી 1100 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 195 રૂપિયાથી 550 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3245થી ઊંચો ભાવ 4705 રૂપિયા, લસણ 900થી 3405, તલી 2000થી 2540, ધાણા 700થી 1350. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1543 રૂપિયા, તલ સફેદ 1880થી 2415, તલ કાળા 3101થી 3101, ઘઉં 480થી 511, ઘઉં ટુકડા 480થી 573, ચણા 1170થી 1371. તુવેરની વાત કરીએ તો 1192થી 2100 રૂપિયા, મગફળી જાડી 600થી 1200 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 200 રૂપિયા, સોયાબીન 780થી 830, ધાણા 500થી 1400 રૂપિયા, મેથી 850થી 1125. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4750 રૂપિયા. વરિયાળી 1100થી 1275, રાઈ 460થી 1200 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 530થી ઊંચો ભાવ 592 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 568, કપાસ 751થી 1526, મગફળી ઝીણી 811થી 1176, મગફળી જાડી 800થી 1256, કલંજી 3091થી 3621, એરંડા 1000થી 1196, તલકાળા 3231થી 3411, તલ 1601થી 2371. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4901 રૂપિયો, ધાણા 900થી 1591, ધાણી 1000થી 1551, મકાઈ 461થી 501. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 581 રૂપિયા, ચણા 1251થી 1411, અડદ 1261થી 1811, મગ 1200થી 1701. તુવેરની વાત કરીએ તો 1701થી 2100 રૂપિયા, સોયાબીન 771થી 836, વાલ 531થી 1901, રાઈ 1121થી 1131, ચણા સફેદ 1421થી 2661, રાયડો 981થી 981. લસણની વાત કરીએ તો 1191થી 3541, વટાણા 1301થી 2251. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.